આજકાલ ફૂડ ડિલિવરીનો ટ્રેન્ડ વધી રહ્યો છે. લોકો માટે મનપસંદ ફૂડનો ઓર્ડર ઘરે કરવો એ સામાન્ય બાબત બની ગઈ છે. ફૂડ પાર્સલ માટે મોટાભાગે કાળા પ્લાસ્ટિકના કન્ટેનરનો ઉપયોગ સૌથી વધુ થાય છે. પરંતુ આ કન્ટેનરની આરોગ્ય પર થતી અસરો ચિંતા કરાવે તેવી છે. કાળા પ્લાસ્ટિકના કન્ટેનર રિસાયકલ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. આ કન્ટેનરને કાળો રંગ આપવા માટે કાર્બન બ્લેક જેવા કેમિકલ્સનો ઉપયોગ થાય છે. રિસાયકલિંગની પ્રક્રિયા દરમિયાન ઘણા પ્રકારના કેમિકલનું મિશ્રણ પણ કરવામાં આવે છે. આ હાનિકારક કેમિકલ ક્યારેક ગરમ ખોરાકમાં ભળી પણ શકે છે. કેટલાક વૈજ્ઞાનિકોની ટીમે કરેલા પરીક્ષણ દરમિયાન કાળા પ્લાસ્ટિકમાંથી બનેલા ઉત્પાદનોમાં કેન્સરનું કારણ અને હોર્મોન વિક્ષેપ પાડતા કેમિકલનું ઉચ્ચ સ્તર જોવા મળ્યું છે, જેમાં રસોડાના કેટલાક વાસણ અને રમકડાનો પણ સમાવેશ થાય છે. આ રિસર્ચના આધારે કહી શકાય કે કાળા પ્લાસ્ટિકના કન્ટેનર કેન્સરનું કારણ બની શકે છે.